એ કોના હેડકીલા મોડું થાય છે. એ અર્જુનભાઈ, આ વન કોક કોકે તમે
તારી જાનુડી ને કળી દગાબાજ.
ઈ ખાઈ રે, લે લે. તો અર્જુનભાઈ હવે આનો શું કરશે?
વગાડજે હવે તંબુરો.
<laughs> જો હવે વગાડતા ફરો. કેવું ચાલે છે? ઓલા વેસ્ટ ઇન્ડિઝ થી તમે મજૂર ઘઉં વાઢવા લાયા છી, જેવા ઘઉં વાઢે છે ઓમાં?
એ ભૂલ કરી મેં ભૂલ કરી છે.
હવે પણ રાકેશભાઈ તમે ભૂલ કરી તો મને તેદાર ને તેદાર ભૂડું ખબર હતી. આ જાત તમે વેસ્ટ ઇન્ડિઝ ફોન કરીને કીધું કે મારે મજૂર ઘઉં વાઢવા જોવે છે, અમને તો ભૂડું તેદારની ખબર હતી કે આ વેસ્ટ ઇન્ડિઝ વાળા કોઈ તંબુરો ઘઉં ના વાઢે. મેં તમને નતું કીધું, મેં કીધું તમારે મજૂર ઘઉં વાઢવા જોતા હોય તો હું ગોમમાંથી લઈ આલું છું. તમે કહો ના, ગોમ વાળા કશું ના વાઢે તો કે બેહી રહેશે. આ તાર શું ઘઉંમાં આળોટે છે હવે કોઈ? હું તમે નાનથી પાડી કે મજૂર નહીં લાવવા આપણે એને ઘઉં વાઢો, તમે કહો ના મારી મજૂર જોવે જ છે. હવે હું તો શું કહું રાકેશભાઈ તમને કે જે થઈ ગયું ને એ થઈ ગયું, ભૂલી જાઓ ભૂડું આ બધું હવે.
એ ભૂલવા માંગુ ના ભૂલાતું ચમ ભૂલું એ ભાઈ.
હા તે પણ ના ભૂલો તો કોઈ નહીં, એ તો વળી તમે હાસી કરીને પગ ઉપર કોળિયો લીધો છે, એમાં અમે તો શું કરો કહો. અને હું શું કહું રાકેશભાઈ તમારે, તમે હવે જે વેસ્ટ ઇન્ડિઝથી મજૂર લાયા છે ને એની પાસે એમ કે ગમે રીતે ઘઉં વઢાઈ નખાવજો, મને કે મારા મજૂરન કોઈ દાડો તમારા ખેતરમાં ઘઉં વાઢવા ના હતા. શું કીધું પાછું?
જોડું તના બે હાથ નથી જુ માથું.
હવે તમે હાથ ને માથાની ચો વાત કરો છો બુડું? તમે ગુડા ઉધા પગ જોડો ને તો મૂન મારા મજૂર તમારા ક્ષેત્રમાં ઘઉં બહુ વાઢવા ના આવે, તમને કહી દીધું પાછું. હા, તમને વળી શું લાગ્યું કે અમે ઘઉં નહીં વાઢી કહેતા એમ? અરે ભૂડું, અમે તો ઘણાય બાવળના મૂળ કાઢ્યા છે ને હવે ઘઉં ના વાઢી કે તમે વાત કેવી કરો છો? આ બના નજીમ બધે મૂળ કરી કાઢતું પેલા અમે અમારા મજૂર જ કાઢતા વાત કરો છો. બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. અને તમે તે દાડ ભૂડું એમ કહે કે તમે ઘઉં ના વાઢી કો, ચમ લે અમે મોણા નહીં વાત કરો છો? કોઈ વેસ્ટ ઇન્ડિઝ વાળા મશીન બીજા પાલ્યા છે ફટાફટ ઘઉં વાઢી કોઈ? એટલે અમે એ વાત કરો છો એક એક રાતમાં બબે બબે ઘા ઘઉં વાઢેલા પોસ પોસ જણાય વાત કેવી કરો તમે? કોઈ અમે ઘઉં ના વાઢી કો એટલે. અને હું શું કહું તમારે, ઓલું તમારે ઘઉં વાઢી વાઢીને હોય દિલમાં દુખતું હતું એ મટ્યું કે ના મટ્યું ભૂડું?
દિલમાં હવે દર્દ નથી.
ઓ દિલમાં હવે દર્દ નથી એમ ને? પણ એ તો ભૂડું રાકેશભાઈ અમે દેશી દવા તમને એવી આલી હતી કે હવે આજ પછી તમારા મજૂરોને કે તમને કશું કોઈ પણ થાય ને તો અમને કહેજો, અમારા આખી દેશી દવાનું ઘર ભરેલું પડ્યું, મારા બાપને આમ બધું ખોટું કહેતો હોય તો. અને બધી વીઆઈપી ના પેટની કુસું એકી ઝાટકે તમને દુખાવો ગમે એવો થતો હોય તો મટી જાય. શું કીધું પાછું? હવે કોઈ એમ કે દવા બવા જરૂર પડે ને તો આપણે કહેજો.
હવે તારી ગરજ નથી.
ઓ.
એટલે હવે અમારી ગરજ નથી એમ ને? તમારે દિલમાં દુખતું હતું મટી ગયું, એટલે ભાઈ અમારી ગરજ તમારે મટી ગઈ. પણ હું શું કહું રાકેશભાઈ, આ તમે હાસી કરીને પાછો પગ ઉપર કોળીઓ લ્યો છો, કોક દાડો ફેર પાછા અમને યાદ કરશો, તમને કહી દીધું. હા, અને હલા ફેર તું દેશી દવા લેવા તમે મારા ઘરે આવશો તો મારા બાપને આમ બધું ખોટું કહેતો હોય તો મારાથી ભૂંડું કોઈ નહીં હોય પાછું, તમને કહી દીધું, કેમ કે તમે ગરજ મતલબી માણસ છો ભૂંડું.
હવે નથી તારું કોઈ કામ.
વિજયભાઈ બોલો વિજયભાઈ. હે વિજયભાઈ, અમાર તો ઘરે નહીં, હવે રહેવાનું છે એમાં.
દિલ અને ધબકારની વચ્ચે મારે જો.
ના રે ભાઈ, એમાં શું કરવા બફન મરી જાવું છે? આવું ના આવું કોઈ કહેતા નહીં ભાઈ.
ટચ મારે જો.
ના રે, અમાર તો ટચમાં નહીં રહેવું કે શેમાંય નહીં રહેવું, એમ કરતા સાપરું વાળી નહીં રહ, પણ બીજી કોઈ જગ્યા હોય ને તો બોલો.
આંખ અને પલકારની વચ્ચે મારે જો.
હવે વિજયભાઈ, અમે આવડા બધા તો એ વોશમ ના હમ અને ગોડા થઈ જાતો કે શું? આ તો લ્યો બોલ્યા, આંખ અને પલકારની વચમાં રહેજો. અમે ગોડા છે તેમાં રે. હા,
બહુ ગમો છો.
અમે તો અમે બધાને ગમે છો.
આવતા જતા મળતા રહેજો.
ના રે, એમ તો એમ કા થઈ નીકળશે ને તો આવશે ને.
આયા હેલો કરતા રહેજો.
એ બધું આપણને નહીં આવડતું હો, આ કઈ દીધું પાછું.
એ કોના હેડકીલા મોડું થાય છે.
એ અર્જુનભાઈ, આ ઓન કોક કોકે તમે
તારી જાનુડી ને કળી દગાબાજ.
ઈ ખાઈ રે, લે લે. તો અર્જુનભાઈ હવે આરો શું કરશે?
વગાડજે હવે તંબુરો.
<laughs> જો હવે વગાડતા ફરો. ઓહો, જિગ્નેશભાઈ કવિરાજ બોલો. જિગ્નેશભાઈ, તમારી જાનુ શું કહેતી હતી?
આડી પોથી મસ્ત લાગે એવું મન કેતી.
અને જિગ્નેશભાઈ, તમારી જાનુ ચો જીતી તાર?
મારી સંભાળ લેનારી જતી રે રહી.
જતી રહી એમ? આજ તમે કોક રીસી બલ્યા છો પણ જતી જ રહે કે?
હમણા મનમણા સુરે થઈ ગયા.
ઓમ તમને કીનજી છે કે કીધા વગર?
કીધા વગર એ તો દૂર રે થઈ ગયા.
હે તો જિગ્નેશભાઈ, ઓમ તો તમે પેલા ઠઠારા બંધ થઈને ફરતા, પણ હવે ઠઠારા બંધ થઈને નહીં ફરો. બોલો.
શોખ બધા છોડી દીધા, ઠાઠ નહીં કરશું.
તો જિગ્નેશભાઈ પછ છોડવા જ પડે, આવું થાય એટલે. ઓહો, ગમનભાઈ સાંથલ બોલો. ગમનભાઈ બોલો.
કોણ જાણે હવે ક્યારે મળીશું.
જો આપણે થોડીક બાજરી ખાલી ખૂટી છે એ લઈ ર પછી મળે. શું કીધું? હવે બીજું બોલો હેડો તાર.
આહુડાની ધારે દરિયા ભરીશું.
હવે ખાલી ગમનભાઈ, તમે તો દરિયા જ ભર્યા છે અને અમાર તો હોય આ ક્ષેત્રમથી પેલા ક્ષેત્રમ, પેલા ક્ષેત્રમથી ત્રીજા ક્ષેત્રમ, જેઠા તોડી નાખ્યા જેઠા.
એ બધું તો ઠીક છે ગમનભાઈ, પણ હમણે તમને કોક મળ્યું તું, એ શું મળ્યું તું?
તારો પ્યાર મળ્યો ને જન્નત મળી ગઈ.
અને બીજું કોઈ મળ્યું તું?
ધરતી પર આવી મારી જિંદગી આયા.
કોણ છો તમે?
એ હાવજના કાળજા,
હાવજ ના કાળજા? હજી કોઈ ઓળખાણ ના પડી હો.
અમે રંગીલા રાજા.
ઓહો, રાકેશભાઈ બારોટ, રાકેશભાઈ બારોટ, તમારી ગાવાની અદા કેવી છે?
મારી ચોકલેટ લોકો સૌ કોઈ ફિદા.
તો તો તમારે ભાઈબંધે ઝાઝા હશી પાછા.
મારા ભાઈ બંધ જાજા, અમે રંગીલા રાજા.
બોલો બોલો તેજલબેન.
એ હાવજના કાળજા, અમે રંગીલા રાજા.
હે તેજલબેન, તમે આમ હાલમાં જીવન કેવું જીવો છો?
એ લાઈફ જીવો છું હું તો મોજથી.
મોજથી જીવો છો એમ? તો તમારા ગાડીઓ ઘણી હશે બોલો.
ફરવા માટે ગાડીઓ મંગાવો ફોરેનથી.
અલ્યા રાકેશભાઈ, તમે તો કોક બોલો.
એ ઢેલડી બેઠી છે પરદેશ મારે,
હા ઢેલડી હા.
કોણ એને સંદેહો લઈ જાય?
રાકેશભાઈ, તમે કહેતા હો ને તો તમારા સંદેશો હું લઈને જઉં પાછો.
મોરલો બોલે છે મધરાત નો રે.
આથી મોરલો તો બોલે જ કે, કેમ કે આ વરહાળો આવ્યો અને વરહાદમાં બોલવાની એને મજા આવે તેમાં. હાર લ્યો તાર બધા કલાકારોને જય માતાજી.
હા, મારો મોજેલું જમણા પાદર. હા.